બોલો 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 રાજ્ય સભામાં શક્તિસિંહ બાપુ એ ઉપાડ્યો પાલભાઈ ની મહેનત હતી પોરની કેમિકલ નો કપ ગોપાલભાઈ ના વિસ્તાર માંથી કેમિકલ પાણી અહીંયા આવે છે પાણી નથી મારી નાખતું કેમિકલ મારી નાખે ગોપાલભાઈ પ્રવીણભાઈને ને મેં કીધેલું

જેતપુર ગામ છે તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ એમાં સંકલન લખાય સરકાર માં બંધારણ મુજબ તમે વિધાનસભા જવાબ આપવા બંધાયેલ છે વિરોધ પક્ષના નેતાને જવાબ આપવા બંધાય સરકાર છે આ બંધારણની વાત કરું હું રોડ ની વાત નથી કરતો નીકળીએ તો પ્રશ્ન થાય બરોબર અધિકાર છે ભાજપ ને પૂછીએ છીએ હું ભાજપ નથી કોંગ્રેસ નથી હું ખેડૂત સૌ તમે એને પૂછું છો ભાજપ પર પૂછાડો તો આજે

તમારે સ્વીકારવું પડશે એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે લોકશાહી માં પ્રશ્ન કરવાનો અધિકાર લોકશાહી

અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે